વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે પોતાના ખેડૂતો માટે હવે એક નવો મુદ્દો લઈને મેદાનમાં આવ્યા છે અને અધિકારીઓને ખેડૂતો વતી રજૂઆત પણ કરી છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીધી ગોપાલ ઇટાલિયા જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારે આવું નવા મુદ્દા ઉઠાવતા આવ્યા છે આજે ફરી એક વખત એક નવો મુદ્દો લઈ અને ખેડૂતો માટે તેઓ પહોંચ્યા હતા ખેડૂતોને ઘણી બધી તકલીફ અત્યારે પડી રહી છે કે જે મગફળી ટેકાના ભાવે જે રજીસ્ટ્રેશન કરાવવાનું હોય સેટેલાઇટના માધ્યમથી જે સરકાર સર્વે કરે તેમાં ઘણી બધી તકલીફ છે તે ખેડૂતોને પડી રહી છે અને હવે એ તમામ બાબતે ગોપાલ ઇટાલિયા મેદાનમાં આવ્યા છે

સમગ્ર જૂનાગઢ જિલ્લામાં ડિજિટલ ક્રોપ સર્વે એટલે કે ખેડૂતોએ પોતાના ખેતરમાં મગફળી એટલે કે માંડવી વાવી છે એનું ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરાવેલ છે અને આ રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ સરકાર તરફથી સેટેલાઇટ દ્વારા સર્વે કરી ખેડૂતોએ જે પાકનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ જ પાકનું વાવેતર કરેલ છે કે કેમ એનો એક ડિજિટલ ક્રોપ સર્વે થાય છે આખા જુનાગઢ જિલ્લાના લગભગ તમામ તાલુકામાં અનેક ખેડૂતોને એવા મેસેજ આવ્યા છે કે તમે જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ પ્રકારનો પાક તમારા ખેતરમાં ઉપલબ્ધ નથી એટલે કે મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો મગફળી તમારા ખેતરમાં સેટેલાઇટમાં નથી દેખાતી આવા પ્રકારનો પ્રોબ્લેમ આવ્યો છે આખા જિલ્લાના ખેડૂતો વતી આજે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીને મેં રજૂઆત કરી છે ગાંધીનગરના પણ જે અધિકારીઓ છે એમને ફોન કર્યો છે આ બાબતે એમના તરફથી એવું સૂચન આપવામાં આવ્યું છે કે જે ગ્રામ સેવકો છે ગામડાના એને સૂચના સરકારી તંત્ર તરફથી આપી છે કે જે જે ખેડૂતોને ટેકાના ભાવના રજીસ્ટ્રેશનમાં સેટેલાઇટ સર્વેમાં મેસેજ આવ્યા છે એ તમામ ખેડૂતો વતી એક અરજી આપી અને ગ્રામ સેવકને આપવાથી ગ્રામ સેવક છે એ સ્થળ ઉપર જઈને ખેતર ઉપર જઈને ગામડીઠ જે જે ખેડૂતોના પ્રશ્ન આવ્યો છે એનું નિરાકરણ આવતા આવનારા બે ત્રણ દિવસમાં કરી નાખશે તો આ પ્રકારનું એમણે કામગીરીનું મને માહિતી આપી છે આપણે આશા રાખીએ અને બધાને હું વિનંતી કરું છું કે ગામના ગામસેવક જે હોય એને આ જવાબદારી સોંપવામાં આવી છે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગામ સેવકોને એક લેખિતમાં સામાન્ય સિમ્પલ અરજી આપવામાં આવવાની રહેશે કે આવા પ્રકારનો ફેરફાર અમારા ખાતામાં બતાવે છે આવો મેસેજ બતાવે છે તો એ આધારે ગ્રામ સેવક રૂબરૂ જઈ અને કરી શકશે આ સિવાય ખેડૂતો પોતે પણ કરી શકે માટેની એક એપ્લિકેશન છે જેમની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય અને ઇન્ટરનેટ આવતું હોય અને જેમને ફાવતું હોય એ લોકો પોતે પણ કરી શકે છે વિસાવદર ના ખેડૂતો માટે ફરી એક વખત ગોપાલ ઇટાલિયા મેદાન માં આવ્યા છે તેમને લઈ આપશું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર